આપણે રાજકોટની અંદર બાને મળવા આવ્યા છે, જેમને આપણી ટીમેક્સની જે કેવાઇન કરીને જે એક બ્રાન્ડ છે, જેની મહેંદી જે વાળ માટેની જે નેચરલ મહેંદી છે, જે આપણે ખાલી વાળની અંદર જ કલર થાય છે, સ્કિનની અંદર કલર થતો નથી. તો આપણે બાને જ પૂછીએ કે મહેંદી વાપરવાથી એના વાળમાં કેવો ફેરફાર આવ્યો છે. બરોબર, તમને આ મહેંદી વાપરી બા, બરોબર, તો કેટલા સમય પહેલાં તમારે મહેંદી નાખેલી?
તો પહેલાં મેં મેડમ પાસેથી લીધી એક રાઉન્ડમાં, તો આઠ દિવસ પહેલાં મેં નાખી મહેંદી.
ઓકે, હા, ઓકે,
થોડીક જ નાખી, આટલીક જ નાખી પહેલા રાઉન્ડમાં.
હા, એક ચમચી જેટલી થોડીક જ નાખી હશે.
હા, બસ એટલે, હા, એક ચમચી જેટલી મેં નાખી અને તરત ને તરત સરસ કલર મજાનો આવ્યો મને.
હા,
અડધી કલાક કીધું પલાળવાનું અને દોઢ કલાક રાખવાનું માથામાં.
હા, ઓકે, હમ.
મેં રાખીને સરસ કલર આવ્યો વાળે.
એટલે તમારે ખાલી વાળમાં જ કલર થયો હશે, સ્કિનમાં કલર એટલો બધો નહીં થયો.
હા, વાહ, ના, ઉપર ઉપર જ પહેલા રાઉન્ડમાં કરાવી હતી મેં.
હમ હમ.
પછી બીજી વાર મેં કીધું, હવે મેં મારે કીધું કે આખા માથામાં મને કરી દે તું, વાળમાં નીચે ચોટલા સુધી બધે તું કરી દે કીધું.
હો, હા,
તો કે ચાલો ભાભી, તમને કરી દઉં. તો મહેંદી હતી ને પહેલા રાઉન્ડમાં લીધી ને તો કાળી હતી.
ઓકે,
પછી બીજી વાર મેં ખોલ્યું ને તો એમાં પેકેટ બ્રાઉન કલરનું હતું.
હા,
તો મેં બે એક પેલી દીધી ને એ
ડાયરેક્ટ વાત આજ વાત કરી દો મહેંદીની.
ઓકે.
એમ એટલે કેવી લાગી?
કેવી લાગી તમને એમ મહેંદી?
સારી લાગી એકદમ.
અચ્છા, સારી લાગી, બરોબર, એકદમ સારો કલર આવી ગયો એમ.
હા, સારી, હા, એ જ છે. હા, એકદમ.
બજારની જે આપણે વાપરતા એમાં બહુ ઘાટો કલર ને એવો આવતો હોય, પણ આનાથી એમ તમને નેચરલ બ્લેક કલર જે આપણા વાળ હોય એવા વાળ થઈ ગયા છે, મુલાયમ સિલ્કી વાળ થઈ ગયા છે, બરોબર.
હા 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 હા, અને મુલાયમ થઈ ગયા. હા, સરસ થઈ ગયા. હા.
તો મિત્રો જોઈ શકો છો કે મહેંદી વાપરવાથી વાળ બ્લેક તો થાય છે, પણ મુલાયમ સિલ્કી વાળ પણ મહેંદી પણ કરી દે છે, જે આપણી નેચરલ મહેંદી છે. ને એક જ પેકેટમાંથી બેથી ત્રણ વખત તમારે મહેંદી થશે. તો બાને જે પહોંચાડનાર છે જે રેખાબેન, એનો નંબર નીચે આપેલો છે, તો એનો સંપર્ક કરી તમે અમારી પાસે ત્યાં મહેંદી મગાવી શકો છો. Thank you.